આજકાલ એક શબ્દ મીડિયા અને સોશિયલ મીડિયામાં વારંવાર સાંભળવા મળે છે અને તે શબ્દ છે અર્બન નક્સલવાદ. બે હજાર બાવીસની ગુજરાતની ચૂંટણીમાં આ શબ્દનો ઉપયોગ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે અર્બન નક્સલવાદી ગુજરાતમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે એમ પણ કહ્યું હતું કે અર્બન નક્સલવાદની વિચારધારા રાજ્યમાં વિકાસની યોજનામાં સફળતા માટે મોટા અવરોધો બનાવે છે. આખરે આ અર્બન નક્સલવાદીઓ કોણ છે અને તેઓ દેશની સુરક્ષા અને વિકાસ સાથે કેવી રીતે રમત રમી રહ્યા છે? હલો, તમે જોઈ રહ્યા છો રીતમનો વિશેષ કાર્યક્રમ રીતમ એક્સપ્લેનર અને આજે આપણે ચર્ચાનો વિષય છે અર્બન નક્સલવાદ. નક્સલવાદ એ સામ્યવાદી વિદ્રોહનું નામ છે, જેના દ્વારા નક્સલવાદીઓ શસ્ત્ર, સામૂહિક જૂથો અને વ્યૂહાત્મક જોડાણો દ્વારા સ્થાપિત વ્યવસ્થાને ઉથલાવી નાખવા માંગે છે. ઓગણીસો સાહીઠના દાયકામાં પશ્ચિમ બંગાળમાં ઉદ્ભવેલ નક્સલવાદ માઓવાદ અથવા ઉગ્રવાદી વિચારધારાથી પ્રેરિત છે. બે હજાર નવમાં ગૃહ મંત્રાલયે ગેરકાનૂની પ્રવૃત્તિઓ પ્રોવિઝન એક્ટ યુએપીએ હેઠળ ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી પર પ્રતિબંધ મૂક્યો હતો. નક્સલવાદના કારણે ઉગ્રવાદીઓ ભારતમાં અત્યાર સુધીમાં પચીસ હજારથી વધુ લોકોની હત્યા કરી છે. આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર ઘણા વિસ્તારમાં પ્રભાવ ધરાવતા નક્સલવાદીઓ એવા નિર્દોષ આદિવાસીઓને પણ મારવામાં કોઈ જ ખચકાટ અનુભવતા નથી, જેમના હક માટે આ સંગઠનો લડતા હોવાનો દાવો કરે છે. ભારતીય સેના, વિવિધ રાજ્યોની પોલીસ, તેમની ચોકીઓ, પોલીસ અને સરકારી અધિકારીઓ ઘણીવાર નક્સલવાદીઓના નિશાના પર હોય છે. નક્સલવાદીઓની મોડસ ઓપરેન્ડી સેના અને પોલીસની ટ્રકો ડાયનામાઇટ નાખીને ઉડાવી દેવાની, નિર્દોષ નાગરિકોનું અપહરણ કરવું, ઉદ્યોગપતિ, રાજકારણીઓ અને સુરક્ષા દળો સામે ગેરીલા યુદ્ધ છેડવું, તેમના પ્રભાવના વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું કરીને સ્વતંત્ર સમયાંતરણ વ્યવસ્થા ચલાવીને વગેરે વસ્તુઓનો સમાવેશ નક્સલવાદમાં કરી શકાય છે. શસ્ત્ર, સામૂહિક મેળાવડાઓ અને વ્યૂહાત્મક જોડાણ દ્વારા સ્થાપિત પ્રણાલીઓને ઉથલાવી દેવાનો વિચાર માત્ર દેશના પછાત રાજ્ય પૂરતો જ મર્યાદિત નથી. એવું જોવામાં આવ્યું છે કે ડાબેરી અથવા નક્સલવાદી વિચારધારાથી પ્રભાવિત લોકો શહેરમાં શિક્ષણ, કોલેજો, યુનિવર્સિટી, સંશોધન, વેપાર, મનોરંજન, એનજીઓ કાર્યકર અને કેટલાક તો પોલીસ જેવી સંસ્થામાં પણ સક્રિય છે. આ એ લોકો છે જે નક્સલવાદને વૈચારિક અપરાધ માને છે અને આ ચળવળને માનસિક અને આર્થિક ટેકો આપે છે. તેમના બૌદ્ધિક ગુણવત્તાના નક્સલવાદના આ સમર્થકો પ્રોફેશનલ વિદ્યાર્થીઓ અને શિક્ષિત યુવાનોના સ્લીપર સેલ બનાવીને માત્ર સરકાર વિરોધી અને દેશ વિરોધી પ્રવૃત્તિઓ જ કરતા નથી, પરંતુ નક્સલવાદીઓ દ્વારા આચરવામાં આવતી આતંકવાદની ઘટનાને યોગ્ય ઠેરવવાનું અભિયાન પણ ચલાવે છે. તેઓ આપણા દેશની વ્યવસ્થાને ખરાબ કહીને વિશ્વભરમાં ભારતને બદનામ કરે છે. વર્ષ બે હજાર ચારમાં અર્બન પરીક્ષણ નામના ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટીએ એક દસ્તાવેજ પ્રકાશિત કર્યો હતો. તેમાં એક વ્યૂહરચના વિશે વાત કરવામાં આવી હતી, જેમાં શહેરી નેતૃત્વ બનાવીને વાત કરવામાં આવી હતી. અર્બન કનેક્શનમાં ઘણા બધા ભણેલા ગણેલા લોકોને શામિલ કરવામાં આવ્યા હતા, જેથી જરૂર પડે તો તેમાં આંતરરાષ્ટ્રીય સ્તરે જઈને તેમના મંતવ્ય રજૂ કરી આંદોલનની સચિતા સાબિત કરી શકે, ભારતના દુશ્મન જેવા દેશો પાસેથી સમર્થન તેમજ ફંડ મેળવી શકે. સત્ય તો એ છે કે આજે દેશના અનેક શહેરમાં અલગ અલગ ક્ષેત્રમાં કામ કરી રહેલા ઘણા જાણીતા નામો જેઓ દેશ વિરોધી ઘટનામાં શામેલ લોકો પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે. આ એ જ લોકો છે જે માનવ અધિકાર નામે ઉગ્રવાદી અને આતંકવાદી ઘટનામાં સંડોવાયેલા લોકોનું હિમાયત કરે છે. મુંબઈ હુમલામાં શામેલ અજમલ કસાબને ફાંસી ન આપવામાં આવે તેની ખાતરી કરવા દયા અરજી પર સહી કરીને અજમલ કસાબની દયા અરજી પર હસ્તાક્ષર કરનાર લોકોની યાદી જુઓ તો તેમને ખ્યાલ આવશે કે તેમાં વકીલો, સંપાદકો, વરિષ્ઠ પત્રકાર, સામાજિક કાર્યકરો, પીએચડી વિદ્યાર્થી, કોલેજના પ્રોફેસર, ફિલ્મ નિર્માતાઓ, ઇતિહાસકારો, અર્થશાસ્ત્રીઓ અને એવા ઘણા લોકો જોવા મળશે જેમને હરીશ મંદાર જેવા પ્રભાવશાળી લોકો પણ તમને તેમાં જોવા મળશે, જેઓ સોનિયા ગાંધીની રાષ્ટ્રીય સલાહકાર પરિષદના સભ્ય પણ હતા. આ એ જ લોકો છે જેઓ સંસદ પર હુમલો કરનાર અફઝલ ગુરુને ફાંસી રોકવા માટે રાત્રે બે વાગે સુપ્રીમ કોર્ટનો દરવાજો પણ ખટખટાવ્યો. અને જ્યારે તે નિષ્ફળ જાય છે ત્યારે અરુંધતી રોય જેવા લોકો અફઝલ ગુરુની ફાંસી ભારતીય લોકશાહી પર ડાઘ ગણાવીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મંચમાં દેશને બદનામ કરે છે. ઘણા સામાજિક કાર્યકરો જેઓ વિદેશી દાન પર ટકી રહે છે, તેઓ સમાજ સુધારકોનો વેશ ધારણ કરે છે અને દેશ અને વિદેશની એજન્સીઓ દ્વારા નિર્ધારિત સરકાર વિરોધી અથવા તો રાષ્ટ્ર વિરોધી એજન્ડા પર કામ કરે છે. એવા ઘણા સામાજિક કાર્યકરો છે જેમણે ભારતમાં અમલમાં આવી રહેલ વિકાસ યોજનાનો સતત વિરોધ કર્યો છે.
પછી તે નદી ઉપર પુલ બનાવવાની યોજના હોય કે ડેમ બનાવવાની, વીજળીની હોય કે પરમાણુ ઉર્જાની હોય. કેટલાક લોકો આવા અર્બન નક્સલવાદનું પણ નામ આપ્યું છે. એવું સાંભળવામાં આવ્યું છે કે અર્બન નક્સલ શબ્દનો ઉપયોગ સર્વપ્રથમવાર વિવેક અગ્નિહોત્રીએ કર્યો હતો, જેમણે the Tashkent files અને the Kashmir files નામની ફિલ્મ બનાવી છે. વાસ્તવમાં શહેરી નક્સલવાદ સામાન્ય રીતે એવા લોકોનો સમાવેશ થાય છે જે સુશિક્ષિત છે, સમાજમાં શિક્ષણના માધ્યમો, સત્તા અને કાયદાના કોરિડોરમાં સારો પ્રભાવ ધરાવે છે. એવા લોકો સમાજમાં નીચેથી ઉપર સુધી ઘૂસી જાય છે. જ્યારે તેઓ કોઈ ચળવળની રૂપરેખા આપે છે ત્યારે તેમને શક્તિશાળી લોકો તરફથી તત્કાલીન સમર્થન મળે છે. લોકો તેમની વાત સાંભળે છે અને તેમના માટે સફળતાનો માર્ગ સરળ બનાવે છે. આ શહેરી નક્સલવાદીઓનો મુખ્ય ઉદ્દેશ ગણવામાં આવે છે. આ રાજ્યમાં અને દેશને અસ્થિર કરવા, માઓવાદી વિચારોનો પ્રચાર કરવા, યુવાનોને ખાસ કરીને વિદ્યાર્થીઓને સરકારનો વિરોધ કરવામાં છંછેડાટ કરવામાં આવે છે. સમયાંતરે પોલીસ દેશના વિવિધ વિસ્તારમાંથી એવા લોકોની ધરપકડ કરે છે જેઓ પ્રત્યક્ષ અને આડકતરી રીતે નક્સલ પ્રવૃત્તિમાં સામેલ છે, જેમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા, તેમને સજા પણ થઈ હતી અને કેટલાક હજુ પણ કેસ ચાલી રહ્યા છે. શહેરી નક્સલવાદીઓ વિચારધારાનો પ્રચાર કરવા માટે કેટલીક યુક્તિઓ અપનાવે છે. સારી નોકરી ન મેળવવાથી અથવા તો બેરોજગાર હોવાના કારણે નાખુશ યુવાનો તેમનો આસાનીથી શિકાર કરે છે. આ યુવાનો માટે ઉશ્કેરણીજનક સામગ્રી બનાવવાની સાથે શહેરી નક્સલવાદીઓ વાર્તાલાપ, ઇન્ટરવ્યુ અને સેમિનારનું પણ આયોજન કરે છે, જેમાં માઓવાદી ચળવળને એક મહાન સંઘર્ષ તરીકે રજૂ કરવામાં આવે છે. આ શહેરી નક્સલવાદીઓ મુખ્યત્વે દેશના રાજકીય અને સામાજિક માળખાને નબળું પાડવાનો પ્રયાસ કરે છે. તેઓ ગરીબ, નિર્દોષ અને અજ્ઞાન લોકોના મનમાં એવું ઠૂસાવી દે છે કે સરકાર, સરકારી સંસ્થાઓ અને તેના અધિકારીઓ ખરેખર ગરીબોના દુશ્મન જ છે. જાતિ, ધર્મ, ભાષા, આવક, વર્ગ, પ્રદેશના નામે લોકોને ઉશ્કેરી આ શહેરી નક્સલવાદીઓ ગ્રામીણ વિસ્તારમાં યુવાનોને સશસ્ત્ર માઓવાદી જૂથોમાં જોડાવા માટે પણ ઘણા ઉશ્કેરે છે. રાષ્ટ્રીય તપાસ એજન્સીની તપાસમાં જાણવા મળ્યું છે કે ઘણી સામાજિક સંસ્થાઓ, વિદ્યાર્થી સંસ્થાઓ અને એનજીઓમાં ભરતીઓને પ્રોત્સાહન આપવાના સક્રિય ભૂમિકા ભજવી રહ્યો છે. તેમના જૂથો યુનિવર્સિટી, કોલેજમાં સક્રિય છે, જ્યાં તેઓ તેમના આદર્શવાદ અને નબળાઈનો લાભ લઈને વિદ્યાર્થીઓને પ્રભાવિત કરે છે.
એનઆઈએ દ્વારા તાજેતરમાં જ દરોડા શહેરમાં શહેરી નક્સલવાદના નેટવર્કને તોડી પાડવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે, પરંતુ તે પૂરતું નથી. માતા પિતા, શિક્ષકો અને સમુદાય નેતાઓ આ દેશદ્રોહીના સંકેતો અને ભવિષ્યના જોખમથી વાકેફ રહેવું જ જોઈએ, જેથી કરીને નક્સલવાદ અને શહેરી નક્સલવાદ સાથે તેમનો સામનો કરી શકાય અને તેને સંપૂર્ણપણે નાશ કરી શકાય. છેલ્લા દસ વર્ષમાં સરકારના પ્રયાસોને કારણે નક્સલવાદ અને શહેરી નક્સલવાદને કાબૂમાં લેવામાં આવ્યો છે. શહેરી નક્સલવાદનો ચહેરો એવા અગ્રણી લોકો અને વિદ્યાર્થી નેતાઓની ધરપકડ કરીને આ આંદોલનની કમર તોડી નાખવામાં આવી છે. વર્તમાનમાં મોદી સરકારે આવતા પહેલા બે હજાર દસમાં પંદર રાજ્યોમાં લગભગ એકસો પચાસ શહેરોમાં નક્સલવાદની પકડ કરતા હતા, પરંતુ હવે તેનો પ્રભાવ માત્ર ચાલીસ જેટલા શહેરોમાં જ જોવા મળે છે. હવે લોકો જાણવા લાગ્યા છે કે શહેરી નક્સલવાદમાં એવા લોકો શામિલ નથી જેઓ સમાજ પીડિતો પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે.